हाजू ए भाई ऊपर ભાઈ બેમ ભાઈ ગમનભાઈ બહુ માતાજીના વાહ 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 હા હા દીપો કે ઓ મારી લેબડ અની સુન કરું હો <zor>

ਧੋ ਕੁਟਸ਼ੇ ਨੀ ਵਾਪਰੂ ਨਾਟਸ਼ੇ ਨੀ ਮੁਹਬਰ ਹੈ ਨਾ ਨਾਤਾ ਸੋ ਐ ਮੇ ਲਖਮਾ ਮੁਗਲ ਖਦਮ ਤੇ ਮਤਾ ਸੋ

મારા દેવના પ્રભુ એવું કે છે હું લેવું ટેળા દે પાંચ મજા મારા નેહડા મજા મારા જેને જેને મહેનત મજૂરી કરી છે એનું પરમળ મારા શિકોતર ભગવાન રાખશે કદાચ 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 રાત દાળો પરણ્યું વેઠી અને તમે મારો દેવનો જગન ઉજવતા હશો પાટાવાળાના મહેમાન રેડુવાના દેહી ખેરવાના મહેમાન આયા નું બેઠા છું આ ધોણ ગાયા નું પરમોણ મારા ધજાના ભગવાન રાક્ષસ મારા ફરોના પર હું રાક્ષસ એ મોહનથોના દેવની માતા કુસ અન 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 જેને જેને મારા રહોડાનું મારા મહેમાનનું રોપો કર્યું છે એનું હવાય પરબળ મારા શિક્ષકના રોગવાના છે હું ખટણાની માતા કુસુમ લે ભાઈ હવ ન જે વાહ વાહ ઓર્ગન oh uh, my uh, uh. uh.